ન કરવું. ગમે ત્યારે ભગવાનનું કામ હોય ને આંખ મીચીને કરવું, એવું મહારાજે કીધું છે. ધર્મ સંબંધી કાર્ય તત્કાળ કરવું, વ્યવહાર સંબંધી હોય ને વિચાર કરીને કરવું. આ તો મહારાજના વચન છે ને. એટલે પછી બપોર હોય કે રાત હોય એમાં ક્યાં જોવાનું છે આપણે. અને દેવપ્રકાશ સ્વામી ત્યાં કીધું મને કે અહીંયા આરામ કરો અને પછી નીકળો. મેં કીધું હાલો ને હવે નીકળી જ જઈએ. મેં કીધું ભલે બપોરે ભગવાન પોઠે, મને કે પોટી ગયા હોય. મેં કીધું પોઠે જ નહીં ભગવાન, ભગવાન પોટી જાય તો આપણે કેવી રીતે જીવીએ? આ તો બધી લીલા છે, આ તો બધું જો સેવા રીતિમાં આવે છે એટલે એનું ઉલ્લંઘન નથી. તો અમારા વચ્ચે જોક ચાલતો હોય અને હાલીને આવ્યા ને એવો આનંદ આવ્યો. જો એક તો તમને બધાને તાપ તો કંઈ લાગતો નથી, તાપ એ સારો તાપ છે ને, બફાસો નફા વાસો ઘા. એસી હોય ને એમાં ઊંઘ આવે નહીં ને સવાર ઉઠીએ ને કળતર થાય. અને સાચી ઊંઘ છે ને એ ખાટલામાં જ આવે છે અને એર કન્ડિશન વગરના. હું પાટીવાળો રાખું છું ને અહીંયા અબડાસામાંથી જ લઈ ગયેલો છું, હું સાચું કહું છું. અહીંથી ખાટલો લઈ ગયો છું, બે બે ખાટલા બનાવડાવીને લઈ ગયો છું, કંઈક જડતા જ નહોતા ને. એટલે સૂતરીવાળો દેશી. મેં કીધું એની મજા છે ને એ ક્યાંય નથી, એસીમાં ના જડે. અને જો કાલે સરસ પ્રસંગ શરૂ થાય છે. અમે આવ્યા ને પછી બહેનોના મંદિરમાં ગયા, સરસ જો તમે ભાગશાળી છો, અહીં બહેનોએ રહે છે. આપણા આ સાથે ગામોની અંદર જે સત્સંગ અને આમ તો બધા વેરવિખેર છો, બધા ચારેય બાજુ ફેલાયેલા છો આખા ઇન્ડિયામાં અને વિદેશમાં, પણ અખાત્રીજ આવે એટલે તમારે આવવાનું થાય જ છે, એ તો મને ખબર છે. એ 3 દિવસ એ હોય ને એના પહેલાં મોટો કે ઉત્સવ સમયો થાય, બધા હરિભક્તો ભેગા થાય, એકબીજાને મળે, એકબીજાને સુખ દુઃખની વાતો કરે, ભગવાનનું નામ દે. આ એક મોટી સરસ વ્યવસ્થા આપણા ગામોની અંદર થઈ છે. અને ખાસ કરીને સાંખ્યયોગી બહેનોને બંનેને અને અહીંયા જેટલા ઉપસ્થિત છે સર્વેને ખૂબ ખૂબ અભિનંદન છે, ધન્યવાદ છે કે આવું પાનબાઈ ભાઈનું એ તો બહુ મોટું નામ છે અને એના સંસ્કારના લીધે થઈને કેટલો સત્સંગ જળવાઈને રહ્યો દેશમાં અને વિદેશમાં, એ તમે બધા સાક્ષી છો.
આપણને ગર્વ થાય કે આવા મુમુક્ષો આજે પણ આ સત્સંગની અંદર હોય છે અને આવતા છે ને આવતા રહેશે. પહેલાં હતા અને પછી પતી ગયું એવું નથી, આજે છે ને કાલે આવવાના છે. આ તો વાસ્તવિકતા કહું છું. હું ઘણી જગ્યાએ જોઉં છું, અમદાવાદ હોય, ભુજ હોય, આ બાજુ હોય, ગમે ત્યાં હોય, પહેલાં જેવું રહ્યું નથી, પહેલાં જેવું રહ્યું નથી નહીં, પહેલાંથી સારું છે, બહુ સારું છે. હકીકતમાં આપણું મગજ ખરાબ થઈ ગયું છે કે પહેલાં જેવું નથી રહ્યું. કેમ નથી રહ્યું? પહેલાંથી કેટલું સારું છે. અત્યારે તો પહેલાં તો રાક્ષસ આવીને હાડકાં નાખી જતા હતા હવનમાં, અત્યારે આવે ધોકાવારી થાય, ધોકાવારી જ થાય ને. અત્યારે કોઈ હાડકાં ના નાખે કે બીજી રીતે નાખે તો જુદી વાત છે. અનેક રીતે હાડકાં નાખાય, પણ બીજી રીતે નાખે તોય ધોકાવારી થાય છે. પણ આજે સુવર્ણકાળ છે આપણા માટે સત્સંગમાં, આ વાસ્તવિકતા કહું છું. અને આ સતયુગ પહેલાં હતો ને અત્યારે કળિયુગ છે એવું નથી. મહારાજ કે સતયુગ, દ્વાપર, ત્રેતા ને કળી આ મનની અંદર રહેલો છે. સારા વિચાર આવે ને સતયુગ કહેવો, પછી ઊંધી જગ્યાએ જવાનો વિચાર આવે એને કળિયુગ કહેવાય. બીજું કંઈ છે નહીં આમાં. વાસ્તવિકતા એ છે કે આજે અમે દેવપ્રકાશ સ્વામીએ કીધું કે આવી ગયા પછી ભગવત સ્વામી આપણા ઉપમાન સ્વામી આવ્યા, કીધું હાલો તાર જઈએ. પણ પછી દર્શન કર્યા પછી મેવો બેવો તો સ્વામી ભલે વાત કરી હોય, પણ પછી લાગી હતી ભૂખ. સાચું હું ખુલ્લું જ કહું છું. એટલે પછી અમે બધા એકબીજાને આગ્રહ કરીને આઈસ્ક્રીમ ખાધો. ખાવો તો અમારે જ, એટલે ત્રણ ત્રણ વાટકા ટીટકાઈ ગયા. બાપા સાચું કહું છું, ભલે તમે શાક બકાલું લાવતા હોય, પણ હું ખોટું બોલવા માનતો નથી કે ખોટું બોલીએ ને તો 10 વખત પછી બીજું ખોટું બોલવું પડે. એટલે પછી ભગવત સ્વામી મને આગ્રહ કરે, હું ભગવત સ્વામી આગ્રહ કરું, આમ બે દેવપ્રકાશ સ્વામીને કરીએ, પછી આમને કરીએ ને આમને કરીને બધાને એકબીજાને આગ્રહ કરીને મૂળ પોતે જ ખાધું છે. એટલે પણ બહેનોનો સંકલ્પ છે જો આજે નહીં તો મેં ભગતે કીધું, મેં કીધું જિંદગીમાં હું તળેલું કે ગળ્યું એ નિયમ નથી જો, પણ ખાતો નથી. હું નિયમમાં માનતો નથી, એવા નિયમ નહીં લેવાનો નિયમ રાખો એવું મારો સિદ્ધાંત છે. કારણ કે ભગવાન છે એ જ મારા માટે નિયમ છે. ભગવાનના અર્થે કામ કરવું એ જ મારો નિયમ છે. હવે એમ કહું કે 50 માળા ફેરવવાની છે તો હવે ગાડીમાં કેવી રીતે બેહીને ફેરવવી મારે?
એ પૈડા ફરે એ માળા જ છે. અહીંયા સુધી અવાય ને તમારા દર્શન થાય એ માળા જ છે. આ વાસ્તવિકતા કહું છું. આપણે ભગવાન સંબંધી કોઈ પણ કાર્ય કરે ને, જે દિશા પકડી હોય, અમુક લોકો તીર્થાટન કરવા જાય અને રજડવાને રખડવા જતા રહે છે. મને માંડવીથી ફોન આવ્યો હતો એકવાર સ્વામી, માંડવીથી, એ મને કહે કે ઉતારાની વ્યવસ્થા કરી આપજો ને. મેં કીધું અચ્છા, અમારા બાજુના હશે કોઈ પ્રાણીઓ. હા, હવે પછી ફોન આવ્યો માંડવીથી. મેં કીધું શું છે? મને કે ઉતારાની વ્યવસ્થા કરી દો ને. મેં કરી આપું, ક્યાં? મેં કેટલા દિવસ? એ કે 4 દિવસ. મેં કે 4 દિવસ માંડવીમાં કેટલા દર્શન કરશો તમે? મૂળ એમ કહી દો તમે કે રજડવા રખડવા ગયા છો અને દરિયાના કાંઠે ગયા છો તો હું કહું, સાચું બોલવાનું રાખો. એટલે સાચું બોલવામાં છે ને સરળતામાં આનંદ છે. અને પછી મેં કીધું એટલું બધું ના હોય, મેં કીધું માપે રાખો, હોટલો ઘણી છે, જમવાની વ્યવસ્થા થઈ જશે. એવી રીતે વજન આપણે કરાય નહીં. જો તીર્થાટન કરવા ગયા હોય તો મહારાજે કીધું ગાંઠનું લઈને જવું. અને અમારે સાંખ્ય બહેનો તો ચવાણું બવાણું કેટલું ભરીને લાયા, આપ્યું ને આઈસ્ક્રીમ ટીટકાર્યો જુદો પાછો, અને શરબતે ટીટકાર્યા. એ તો તાપમાં આવ્યા પછી મજા જ લીધી. તમે ભલે તમારા ઉપર પછી અહીંયા બેઠા પછી મને ખરાબ લાગવા માંડ્યું. મેં કીધું આ બધા ભૂખ્યા બેઠા હોય અમારા હરિભક્તો, અને અમે આઈસ્ક્રીમ ખાઈને રાજી થતા હોય એ સારું ના કહેવાય. એટલે એક દિવસ આઈસ્ક્રીમ બધાને ખવડાવજો પછી. હા, એક વાત એવો પ્રોગ્રામ થાય ને તો તમારે જમણા કાણીંગા ના તે થાય, આઈસ્ક્રીમ ખાવા, નહીં તો મને પાછું ગિલ્ટી ફિલિંગ થશે. મેં કીધું આપણે ખાઈ ગયા, અમારા ગામમાં આવીને આઈસ્ક્રીમ ટીચકાઈ ગયા એવું થાય. પણ જો ખૂબ આનંદ થયો. અને આજે આવો આવો, જો આ છોકરાઓને જોઈને રાજી થઈ જવાય. જિંદગીમાં આ જ છે બધું, ગમે તે ટાણે કટાણે ભગવાનનું નામ દેવું, શુભ અશુભ કાર્યને વિશે ભગવાનનું નામ દેવું. અને અમને સ્વામીએ કીધું કે બધું નવું નવું જ થાય છે, નવું નવું જ થાય. આપણે શું કરવા, આપણે ક્યાં ચિંતા જ છે, ભગવાન બેઠા છે અને તમે છો અને અમે છીએ, એ બધું ભગવાન જે કરશે એ થશે ને મળતા રહીશું. બાકી ક્યાં આપણે આમાંથી કોઈએ વિચાર કર્યો હશે કે તમે અહીંયા અબડાસામાંથી બીજા ગામમાં, ક્યાંક કોઈક નાસિકમાં ને ક્યાંક કોઈક સાઉથ ઇન્ડિયામાં ને ક્યાંક કોઈક ઓસ્ટ્રેલિયામાં ને ક્યાંક કોઈક બીજા ગામમાં ને ક્યાંક મહારાષ્ટ્રના ખૂણામાં કે સાઉથ ઇન્ડિયન ખૂણામાં જઈને વસતો એવો વિચાર આવ્યો હતો? આ બધું ક્યાં નક્કી જ થાય છે? ભગવાન કરે થાય છે, પણ ભગવાને સુખી કર્યા છે, બહુ સુખી કર્યા છે. અને એનું કારણ એટલું છે કે તમે ભગવાન જાલીને રાખ્યા છે, તમારી પરંપરા જાળવીને રાખી છે. આ બધા ગામોનો ઇતિહાસ હું જાણું છું, તમારા વડવાઓનો ઇતિહાસ જાણું છું. અને અમે તો ગમે ત્યાં જઈને આમ બેન્સો જોઈએ એટલે ખબર પડી જાય કે આ બધા છે. એક દાડો જ કંઈક બેસી ગયો હતો, મારે અમદાવાદમાં બાજુમાં જ કંઈક લાકડું વેરવાનું હતું, તો હું જ ગયો હતો, થડ કાપવાનું હતું, કસરત કરવા માટે. બેન સવારું જોઈને બેઠા, મેં અંદરથી આવીને ઓલા હરિભગત જય સ્વામિનારાયણ કર્યા, ખબર પડી કે આપણો જ ભટકાય ને, આમાં આપણા સરના જોઈએ બેન સવાર. એટલે પહેલાં આવી રીતે જાણે, હવે તો બધું ડાયવર્સિફાય થઈ ગયું છે. હવે તો ઘણું કન્સ્ટ્રક્શનમાં, આમાં તેમાં, નોકરી, દેશમાં વિદેશમાં બધા. પણ જો સુખી છો, સંપન્ન છો, ભગવાન રાખ્યા છે એટલે, અને ભગવાન હંમેશા રાખવા. આજે ખૂબ આનંદ થયો કે આજે આ બહેનોએ સંકલ્પ કર્યો અને આપણે મળવાનું થયું, ભગવાનના દર્શન પણ થયા, તમારા સંતો હરિભક્તોના દર્શન થયા અને આપણો ઉત્સવ બહુ સાંગોપાંગ પાર ઉતરે. અને એથી વિશેષ સત્સંગ જાળવીને રાખજો. દીકરા દીકરીઓમાં સત્સંગ જળવાઈ રહે એવું વાતાવરણ આપણે રાખવું, જેથી કરીને હમણાં હું આવતો હતો ત્યાં ગાડીમાં જોતો હતો, એક બહુ સરસ બહુ મોટા એક વિદ્વાન માણસનું સ્પીચ હતી. એમાં એને 5 પોઈન્ટ કીધા જિંદગી જીવવા માટેના. એમાં 2 પોઈન્ટ એવા હતા જે આપણને બધાને લાગુ, 3 પોઈન્ટ એવા હતા કે લાગુ પડે ને હું માનું છું એ કે જિંદગીમાં વર્ષમાં એક વખત પોતાનું માતૃભૂમિમાં અવશ્ય જવું. એ સારું કે ખરાબ સગવડ હોય એ વિચાર નહીં કરવાનો. અને આખા દિવસમાં એક વખત આખા પરિવારને ભેગા મળીને ખાવું. આ બધી વસ્તુઓ છે ને બહુ જરૂરી છે, કેમ કે આપણા બધા રોગનું નિરાકરણ ત્યાંથી જ આવે છે. તમે જોજો કે બીજા વિદેશમાં જઈને છે ને આપણે ચોવીસીમાં ભગવત સ્વામી ત્યાં કણે જઈને બધા આપણા હરિભક્તો કે ગુડા દુખેરા અને યુકેમાં ને બીજે બધે, અહીંયા આવે સરખું થઈ જાય બધું, કે આ ઢીચણ દુખે છે ને કેળો દુખે છે ને અહીંયા તમે અબડાસામાં આવો, તમારી જ્યાં જન્મભૂમિ હોય ને અહીંયા જીન્સ તમારે યુઝ ટુ થઈ ગયા હોય, તમે એના માટે પેદા થયા હોય, એટલે પછી બધું હરખું થઈ જાય, પછી દવાની જરૂર ના પડે.
અને એ પરંપરા જાળવી રાખી છે બધાએ. અમુક લોકોએ, જે લોકો પોતે પાછા એના ગામમાં ઘર બનાવીને પછી આવીને રહે, મજા કરે, કોઈ દુઃખી જ ના થવાય. પણ આ તો વાતમાંથી વાત નીકળી, પણ ભગવાને સુખી કર્યા છે અને આવો સરસ ઉત્સવ બહેનોએ સંકલ્પ કર્યો. તમે બધાએ એમાં ખૂબ લાભ લેજો. સ્વામી કથા વાંચવાના છે 5 દિવસની, ભાગવતજી સરસ, તો લાભ લેજો. ને પછી હું તમને જોઈશ ક્યારેક ક્યારેક યુટ્યુબમાં આવશે તારે તમારું દર્શન કરતો રહીશ. ફેરવતો ફેરવતો દર્શન કરીએ ને, હું જોઉં કોક વાર કોણ કોણ નથી આવ્યું એના માટે. દેપાકા સ્વામી પૂજા લઈને આવે છે કે નહીં એ જોઈશ, ભગવત સ્વામીને પટકાડીને. ના, જો આ હેત છે, લાગણી છે, એટલા માટે આ બધા સંતો અમે મજા કરતા હતા અંદર આઈસ્ક્રીમ ખાતા ખાતા. એટલે સાચી વાત કહું છું. અને આ બધા તમે બધાના મોઢું જોયું, બધું કંઈ થાક બાક લાગ્યો નથી, પણ હવે જવાનો થાક લાગે છે કે 8 કલાક હવે પલાઠી મારીને બેહવાનું છે. 414 કિલોમીટર, એટલે 414 કિલોમીટર જઈશું ત્યારે તમને યાદ કરતા રહીશું, જ્યારે જ્યારે ઢીચણ દુખશે, કેળો દુખશે. આમાં તાળી પાડી બોલો. અમારા હોય એ હમારા હોય, એટલે પછી ચિંતા નહીં, આપણા જ છે ને. અને ખૂબ આનંદ થયો. બસ હવે વિશેષ સમય નહીં લઈએ, હવે નીકળશું તો કંઈક રાત પડે ભેગા ખાટલા ભેગા થઈશું. અને તમને ધગધગતા તાપમાં હવે કંઈક ઘડીક, આમ તો સારું છે બધું, જો ને બધું ઠંડુ વાતાવરણ, અને આ બધી જગ્યા બહુ સારું હોય છે. સાંજે 6 વાગ્યા પછી છે ને એવું વાતાવરણ ઠંડુ થઈ જાય. રિટાયર થઈને અહીંયા આવી જવું આ બાજુ, આપણે કંઈક કરીએ, માંડવી બાંડવી બાજુ કંઈક, કેમ કે વાતાવરણ બહુ સરસ હોય છે. સવારે અમે યાદ કરતા અમે સવારે દીપક સ્વામીને અમે બેઠા હતા ને, પહેલાં નાનપણમાં 4-5 વર્ષનો હતો ત્યારથી આવતો હતો ને, તો ભુજ મંદિરની અંદર આમના ગુરુને બધા અમે બધા વાત કરતા હતા કે લેવા આવતા ભચાઉ સુધી, અને પછી શિખરના નીચે જ ખાટલા ઢાળીને સૂતા હતા. એવો સરસ પવન આવે ને, આહા હા હા. અગાસીમાં શિખરના નીચે સાયકલ હલાવતા હતા સંતો, લઈ આવે ઉપાડી લવડાવે. અને પછી અગાસીમાં, બોલો, ભુજ મંદિરની અગાસીમાં, જૂનું આપણે પ્રસાદી મંદિર હતા છે એમાં. પણ એ આનંદ છે કે આજે ટાઢક હોય, અને મૂળ છે ને અહીંયાની ટાઢક છે.
ઉપર ગમે તેટલી ગરમી હોય, અહીંયા ટાઢક હોય ને તો બધુંય કામ લાગે છે. અને આ બધી ભાગદોડ તમારી ને અમારી આના માટે જ છે, બાકી બીજું કંઈ નથી દુનિયામાં. અહીંયા ટાઢક વળે અને આ પરિવાર આપણો સુખી થાય, સંપન્ન થાય, દીકરા દીકરીઓ સુખી સંપન્ન થાય, એના સિવાય કંઈ છે નહીં. છે કરી કરીને શું કરવાનું છે બોલો? કોઈ કંઈ કરી લે જવાનું નથી ને કોઈ કંઈ લઈ જવાનું નથી, બધા જાણે છે. સુખ અહીંયાથી થાય અને આત્મસંતોષ થાય અને પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે, આના માટે આખી દુનિયામાં માથાકૂટ હાલે. અને આપણને મળ્યું છે એ સાચવીને આપણે રાખવાનું છે. આપણને મળી ગયું છે, બીજા જે પોતે છે ને આપણને મળ્યું છે. એટલે ભગવાનની ખૂબ કૃપા છે. હવે વધારે સમય નહીં લઈએ, હવે નીકળશું. સંતોએ ભુજ જશે અને અમે અમદાવાદ જઈશું અને પછી સરસ પ્રસંગ કરજો અને બધાએ હરિભક્તો અને બીજા જે આવે બધાને અમારા ખૂબ જય સમાન કહેજો. અને ખાસ કરીને ભગવાન ખૂબ રૂડા આશીર્વાદ પાઠવીને સાંખ્ય બહેનો ઉપર ખૂબ રાજી રહે, તમારા બધા ઉપર, તમારા બધાના પરિવારો ઉપર, બધા ઉપર ખૂબ રાજી રહે, એ જ નાના દેવના ચરણોમાં પ્રાર્થના.